જય Dasaram મિત્રો. વાગ્યા છે અટાણે સાડા નવ, નવ ને સાડત્રીસ થઈ છે અને અમે નીકળ્યા છે અહીંથી જવા માટે ઝારેરા. પોરબંદરથી પગયાત્રા પદયાત્રા ચાલુ થઈ છે ઝારેરા જવા માટે. કાલે બીચ છે, એના માટે થઈને આપણે અહીંથી આપણે ચાલીને જાય છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ આપણે લાગે છે પહોંચતા. તો ચાલો હવે રસ્તામાં ધીરે ધીરે આપણે તમને દેખાડતા રહેશું કેટલો સમય લાગે છે, ક્યાં કેવો રસ્તો છે. બહુ તો શૂટિંગ નહીં થઈ શકે કેમ કે અંધારું થશે રાત્રે, તો ક્યાંય તમને એટલી બધી લાઇટ જોવા નહીં પડે. હજી તો અમારું અમારી સોસાયટીમાંથી નીકળી રહ્યા છે અમે, એટલે અહીંયા હજી અંજવાળું છે. પછી આપણે એવું હોય તો મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને વિડીયો થોડુંક શૂટિંગ કરશું અને આગળ આગળના તમને રસ્તો દેખાડતા રહેશું અને કેટલો સમય લાગશે. આપણે કરીબન ચાર ચાલીસક કિલોમીટર જેવો અમારે અહીંથી અંદાજિત થાય છે, સાડત્રીસ ચાલીસ કિલોમીટર જેવો. તો કેટલી કલાક થાય ચાલો જોઈએ હવે. ચાલો ખાપટ સીમશાળા પહોંચ્યા છે. પાંચ દસ મિનિટનો રસ્તો આપણે કાપ્યો અને હવે આપણે આ સામેની સાઈડમાં જાય છે. આ છે સીધો ભાણવરવાળા મેઇન રસ્તા ઉપર નીકળશે. ગાડી છે, અહીંથી જવાય છે. ગાડી આવે એ તરફથી. વાડીવાળો રસ્તો છે, આમ સુમસાન હોય છે, જોઈ શકો છો સુમસાન રસ્તો છે. પણ એકાદો બે કિલોમીટર જેવો શોર્ટ થઈ જાય અહીંથી નીકળીએ એટલે, કેમ કે સામેની સાઈડમાં જુઓ તમે જે લાઇટો દેખાય છે ત્યાંથી હાઈવે જાય છે. આ સીધો અહીંથી શોર્ટકટમાં હાઈવે તમને ભટકાડી દે છે. હાઈવે ઉપર આપણે ચડી ગયા છે ભાણવરવાળા, મતલબ એક જાશે આદિત્યાણા અને બીજો ભાણવડ સાઈડ. આપણે જે ટાણા આવ્યા સામેની ગાડીમાં થઈને આવ્યા છે. ત્રણ ત્રણ કિલોમીટર જેવો આપણે રન કાપ્યો છે અને વાગ્યા છે દસ ને સોળ, એટલે ત્રણ કિલોમીટર સારું એવું કાપી લીધું શરૂઆતમાં. ઘરેથી આપણે દસક વાગે જેવું નીકળ્યા હતા, દસ પોણા દસ જેવું ટાઈમ થયો હતો ત્યારે નીકળ્યા હતા આપણે.
તોય આપણે પંદર મિનિટમાં એક કિલોમીટર જેવું અંતર કપાઈ જાય તો ઘણું. ચાલો, દસ ને વીસનો ટાઈમ થયો છે ને કોડીખડા આપણે પહોંચ્યા છે. આ પાછળ ગામ દેખાય છે, કોડીખડા છે. દસ ને વીસ જેવો સમય થયો છે. આપણી લાઇટ. ચાલો, સામે દેખાય ત્યાંથી આપણે હવે લેફ્ટ સાઈડમાં જતું રહેવાનું છે. સામે સીધો રસ્તો દેખાય છે, એ જાય છે આદિત્યાણા. આપણે ભાણવડ માટે લેફ્ટ સાઈડ લેશું. કોડીખડા હવે પૂરું થઈ ગયું. ચાલો, દ્વારકાવાળો બોર્ડ તૂટી ગયેલો છે. આ સાઈડે ઉપરથી રસ્તો જાય છે એ દ્વારકાવાળો, ડાયરેક્ટ ડાયરેક્ટ દ્વારકા સોમનાથ વાળો હાઈવે. અને આપણે અંડરપાસમાંથી નીચેથી જવાનું છે ભાણવડ સાઈડ. ઘરના વાહે રહી ગયા છે, જો આવે છે ધીરે ધીરે. ઉપરથી ગાડીઓ પસાર થઈ છે. અને વાયગા છે દસ ને સાડા દસની માથે, દસ ચાલીસ જેવો સમય થયો છે. ચાલો, પાંચેક કિલોમીટર જેવો ઘરેથી અટાણે આપણે અંતર કાપ્યો છે અને દસ ને ચાલીસ જેવો સમય થયો છે અંદાજે. હા, દસ ને ચાલીસ નથી થયું, સોરી, સાડા દસ જેવો સમય થયો છે. તો સારું એવું અંતર આપણે કાપી લીધું પાંચ કિલોમીટર ટૂંક સમયમાં. તો આપણે સારું એવું અંતર કાપી લીધું. અત્યારે તો હજી તો સ્ટાર્ટિંગ છે એટલે કોઈ જાતનો આપણે કોઈ તકલીફ નથી. હવે જે આવશે રસ્તો એમાં તમને ક્યાંય લાઇટ ઓછી જોવા મળશે. આ છેલ્લી મને એમ છે લાઇટ હતી. હા, ક્યાંક ગામડા આવશે ત્યાં વરી રસ્તામાં આપણે લાઇટો જોવા મળશે, બાકી પૂરેપૂરો રસ્તો અંધકારમય. જો હવે ધીરે ધીરે અંધારું થતું જશે. તો આપણી આ લાઇટ છે, જેથી કરીને આપણે કોઈ તકલીફ નથી. એમ તો આપણે એક્સ્ટ્રા એક વસ્તુ લઈને નીકળ્યા છે, મોબાઈલ એ પણ છે, એમાં પણ લાઇટ છે, ફ્લેશ લાઇટ. તો ચાલો ધીરે ધીરે આપણો સફરની શરૂઆત ચાલુ રાખીએ અને આગળ આપણા ડેસ્ટિનેશન તરફ આગળ વધીએ આપણે. જય Dasaram કહેતા જઈએ અને દાસારામની તરફ આપણે આગળ વધતા રહીએ, ઝારેરા તરફ. આ રસ્તા ઉપર એક સારું છે, વાડીઓ અને આવી રીતે ટૂંકમાં રેસિડેન્ટ ક્યાંક ક્યાંક આવતું રહે છે. હાવ સુમસાન રસ્તો તો નથી, કેમ કે થોડા થોડા અંતરે આપણે મળી રહે છે. કોઈક ને કોઈક વાડી મળે છે, કોઈ ઘર મળી જાય છે. જો કે વાડીઓમાં જ છે બધા મોસ્ટ ઓફલી ઘર.
પાછળથી આગળથી ક્યારેક ક્યારેક કોક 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 વાહન નીકળતા રહ્યા છે, એટલે કોઈ ટેન્શન છે નહીં. જેથી કરીને એનો પ્રકાશ પણ આપણે રસ્તામાં આપણે એનો બેનિફિટ મળી રહે, તેનો પણ આપણે પ્રકાશ મળે ને આપણી આ લાઇટ પણ છે, જેથી કરીને વાંધો ના આવે હાલવામાં. આપણે સામે દેખાય છે સીમસણાનો ડેલો છે અને અહીંયા કંઈક ગમાણ જેવું કંઈક છે. અને આપણે સાત કિલોમીટર જેવો રન કાપ્યો છે ને દસ ને પંચાવન ટાઈમ થયો છે. સામે જોવો છો તમે, ગુપ્ત અંધારું છે હાવ, પણ આવી રીતે ક્યાંક ક્યાંક બાપા સીતારામનો ઓટલો, આવી રીતે કોઈ વાહન નીકળે એની લાઇટો એવું મળતું રહે છે, એટલે કોઈ તકલીફ નથી. બાકી રસ્તામાં હાવ ગુપ્ત અંધેરું છે, હાવ અંધારું વટ. બખરલા હવે બે કિલોમીટર રહ્યું છે. અહીંથી બોર્ડમાં દેખાણું હમણાં સાઈડમાં અહીંયા આપણે લખાયેલું આવ્યું, ગાડીની લાઇટ પડી એટલે ખ્યાલ પડ્યો. જો આ દેખાય સામે તેમ અહીંયા બખરલા બે કિલોમીટર. અને વાગ્યા છે અગિયાર ને વીસ, સાડા અગિયાર જેવો સમય થયો છે. આપણે નવ કિલોમીટર જેવો અંદાજિત અંતર કાપ્યો છે. સાડા અગિયાર જેવો સમય થઈ ગયો છે. જોઈએ આપણે હવે કેટલી કલાકમાં. હજી આપણે ક્યાંય રસ્તામાં ક્યાંય રેસ્ટ લીધો નથી, પોરો ક્યાંય ખાધો નથી, કન્ટિન્યુ આપણે ચાલી જઈ રહ્યા છે. હવે જોઈએ કેટલાક કિલોમીટર કન્ટિન્યુ ચાલીએ પછી આપણે રેસ્ટ કરીએ. જ્યાં રેસ્ટ કરશું ત્યાં તમને અવશ્ય જણાવશું. ચાલો, આ છે બખરલું, આવી ગયું બખરલું. અને આપણે સાડા અગિયારની માથે થોડુંક પાંચેક મિનિટ જેવું થયું છે પહોંચતા આપણે કંઈ. આમ તો સાડા અગિયાર જ કહેવાય, સાડા અગિયાર આપણે બખરલા પહોંચ્યા ઘરેથી નીકળ્યા ત્યારના. હજી આપણે રસ્તામાં ક્યાંય એક મિનિટનો રેસ્ટ કર્યો નથી, કન્ટિન્યુ આપણે ચાલીએ જ છીએ. હજી આપણે પરસેવો છે, કેમ કે રસ્તામાં ગરમી છે અતિશય, પવન નથી એટલો બધો, નકર તો આરે આપણે આરામથી આનાથી વધારે ચાલી શકીએ, પણ અટાણે ગરમી બહુ થાય છે. જો તમે પસીનો પસીનો જોઈ શકો, કેમ કે ગરમી થાય એટલે તમે બરાબર ચાલવાની મજા ના આવે. ઠંડક હોય ને તો તમને ચાલવાની બહુ મજા આવે.
કાંઈ વાંધો નહીં, જેમ જેમ કદાચ રાત વધારે થતી જશે એમ કદાચ ઠંડક થાય, પણ મને એવું લાગતું નથી, કેમ કે વરસાદનો મોસમ છે. એક સારું છે કે વરસાદ અત્યારે છે નહીં, આસમાન બિલકુલ સાફ છે, નકર રસ્તામાં આપણે પલળવાની એક તકલીફ રહીએ. જો કે એમ તો આપણે છત્રીને લીધું છે, પણ છતાંય ચાલુ વરસાદે હાલવાની મજા ના આવે. તમે જેટલી સ્પીડથી ચાલુ એટલું ચાલી ના શકો તમે, જેથી કરીને નથી વરસાદી સારું છે. ચાલો ભાઈ, બખરલા હવે આવ્યું. આપણે જ્યારે હમણાં તમને વાત કરી ત્યારે બખરલા થોડુંક એ બહારનો ભાગ હતો. હવે એક્ઝેક્ટ આપણે અંદર પોણા બારે બખરલા ગામમાં અંદર પ્રવેશ કરી રહ્યા છે. હવે બખરલા પ્રોપર આવી ગયું છે અને વાગ્યા છે પોણા બાર અને આપણે દસ સાડા દસ કિલોમીટર જેવો અંતર કાપ્યો છે. મારી ઘડિયાળ એમ કહે છે, કેમ કે ઘડિયાળમાં સાડા આઠ કિલોમીટર બતાવે છે અને ઘરેથી નીકળ્યા ત્યારે બે કિલોમીટર પછી મેં સ્ટાર્ટ કર્યું હતું એમાં કે આપણે કેટલું ચાલીએ એ બતાવે, એટલે અટાણે સાડા આઠ કિલોમીટર બતાવે છે, પણ મારા અંદાજ પ્રમાણે દસ કિલોમીટરની ઉપર આપણે ચાલી ચૂક્યા છે. હજી આપણે રેસ્ટ ક્યાંય કર્યો નથી. ભગવાન જય Dasaram. જેમ જેમ આપણે શક્તિ આપતા રહીએ અને આપણે ચાલતા રહીએ, જેથી કરીને આપણી જે યાત્રા છે વહેલી તકે પૂરી થાય. આ પણ આપણી એક યાત્રા જ છે, જેમાં આપણે અમરનાથ યાત્રા કમ્પ્લીટ કરીને આવ્યા. એમાં પણ અમારે કન્ટિન્યુ ચાલવું જ હતું, પણ લાસ્ટ ટાઈમે વરસાદે આપણે સાથ ન દીધો અને ફૂલ વરસાદ થઈ ગયો, જેથી કરીને અમારે લાસ્ટ છ કિલોમીટર માટે ઘોડા કરવા પડ્યા હતા, નકર અમે કન્ટિન્યુ ચાલસ. ચાલો, આ આપણો સબૂત અને ટાઈમ જો ઉપર તમને દેખાતો હશે અગિયાર ને છેતાલીસ જેવું કંઈક દેખાય છે. હા, અગિયાર છેતાલીસ અડતાલીસ જેવો ટાઈમ છે. અને આ બખરલો, અચ્છા, એની સ્કૂલ લાગે છે સામે દેખાય બિલ્ડિંગ. આ પણ બિલ્ડિંગ એવું જ લાગે છે કંઈક કા સરકારી કોઈ કાર્યાલય હોય. ચાલો, ગામ આવે ત્યાં તો આવી રીતે સ્ટ્રીટ લાઇટો છે, પણ જેવું હમણાં બખરલાને ક્રોસ કરશું એટલે પૂરેપૂરો અંધારપટ. પણ કંઈક કંઈક પાછળથી ગાડીઓ નાનતે નીકળે છે, એટલે કોઈ ટેન્શન નથી. આપણે પણ સાથમાં બત્તીન છે એટલે અત્યારે મોસ્ટ ઓફલી સાઈડમાં ધ્યાન રાખવું પડે, કેમ કે જીવજંતુ જતા હોય, રાતે જ એની શિકાર કરવા નીકળતા હોય, એનો ખાસ ધ્યાન રાખવું પડતું હોય. બાકી તો કંઈ ટેન્શન ના હોય. એટલે તો આપણે રોડની વચ્ચોવચ્ચ ચાલીએ છીએ, જેથી કરીને શું છે, સાઈડમાં વધારે પડતો એનો ચાન્સ રહીએ. અને એક આ રસ્તામાં કૂતરા સૌથી માથાનો દુખાવો હોય તો એક આ જો સામે ફોજ આવેલી આવે છે, ભાવ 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 કરતી, એ કંટાળી દઈએ આપણે, કવરાવી દઈએ, એનાથી કંટાળી જાય. એટલે તો એક લાકડી રાખી છે આપણે સાથે, જો આ રહી લાકડી લઈને જ ચાલવાનું. મેં તો નથી રાખી પણ ચાલો, આ અંદર બખરલા ગામમાં જતો રસ્તો છે. મંદિરે લાઇટિંગ સારું એવું છે. બાકી તો અત્યારે સુમસામ. સાડા બાર વાગે કોણ હોય અત્યારે ભાઈ? સામે મંદિરે લાઇટો બરે છે. બાકી કૂતરાઓ વયા ગયા, બિચારા થાકી ગયા, એને ખબર છે કે આ તો હવે જવાબ દેવાના છે નહીં આપણે. બાપા કેવા આરામ થઈને બારોબાર ખૂટ ખાટલો નાખીને પડ્યા, નીંદરે ચડી ગઈ છે. હે, થાકી ગયા હોય, હોઈ ગયા હોય ને. ચાલો, આ લાસ્ટ લાઇટો છે, પછી વળી પાછું હમણાં ઘનઘોર અંધેરો. એ તો હું તને કહેતો હતો કે આ બખરલાને બહાર નીકળતા એક બંગલો આવે. જો આ તો આપણી લાઇટનું અંજવાળું છે, નકર હાવ ગુપ્ત અંધારું. સામે હવે મંદિરનું લાઇટ આપણે દેખાય છે, એ છે ચામુંડ માતાનું મંદિર છે મારા અંદાજ પ્રમાણે. રસ્તામાં આવે છે, પાંચ મિનિટનો રસ્તો રહ્યો છે આપણે. હવે ચામુંડ માતાનું મંદિર છે ત્યાં આપણે પહોંચવા આવ્યા. હમણાં આપણે અહીંયા લાઇટ ઉપર જઈ પછી આપણે એક્ઝેક્ટ ટાઈમ જોઈ લઈએ કેટલા વાગ્યા. હમ ફીટ દસ કિલોમીટર આમાં બતાવે છે, એટલે આપણે બાર કિલોમીટર અને બારને સાતનો ટાઈમ ઉપર ખૂણામાં તમે જોઈ શકો છો, બારને સાત થઈ છે અને આપણે બાર કિલોમીટર જેવો અંતર કાપ્યો છે. અને આ આવી ગયું છે ચામુંડ માતાનું મંદિર, જે બખરલાથી થોડુંક એકાદ કિલોમીટર આગળ આવે છે, ત્યાં આપણે પહોંચી ગયા છે. આ છે તે મંદિર, જય ચામુંડ માતા.
હજુ સુધી આપણે રસ્તામાં ક્યાંય બ્રેક લીધી નથી, કન્ટિન્યુ આપણે ચડાઈ ચડી, એટલે સોરી ચડાઈ ભાનું યાદ આવી ગયું છે. કન્ટિન્યુ આપણે ચાલી જ રહ્યા છે. પણ એને પગમાં એવું કાંકરી જેવું છે તે અહીંયા ઊભીને કાઢી લે જરાક. એને એવું છે કે પગમાં જરાક નહીં એવી કાંકરી છે બૂટમાં, તો જરાક ઓટલે બેસીને એ કાઢી લે. ત્યાં સુધી આપણે બે મિનિટનો ખાલી આપણે આરામ કરીએ. પાછળ માતાજીનું મંદિર છે. જય માતાજી, ચામુંડ માતા, જય ચામુંડ માતા. અહીંથી અત્યારે આપણે દર્શન કરી લઈએ. મંદિર તો બંધ હોય છે, તો એના પગમાં બૂટમાં કાંકરી જેવું છે, તો હાલવામાં થોડુંક ડિસ્ટર્બ થાય, બરાબર મજા ના આવે, એટલે મેં કીધું અહીં બેસીને કાઢી લે, જોઈ લે. હજી સુધીમાં આપણે આ પહેલો રેસ્ટ અહીંયા ખાલી આ પણ પગમાંથી કાંકરી કાઢવા માટે બૂટમાં એવું લાગે છે કે નહીં એવી ઝીણી કાંકરી પણ આવી જાય તો ચાલવામાં મજા ના આવે, ડિસ્ટર્બ કરી રાખે, થોડું થોડું પગમાં ચૂભા રાખે. એને લીધે થઈને મેં કીધું તું કાઢી લે, પછી આપણે આગળનો સફર ચાલુ કરીએ. ત્યારે ઘડિયાળમાં એક્ઝેક્ટ દસ આપણે કિલોમીટર બતાવે છે, પણ મેં બે કિલોમીટર પછી ચાલુ કરી હતી ઘડિયાળ, એટલે બે કિલોમીટર તે ગણીએ તો બાર કિલોમીટર જેવું કન્ટિન્યુ આપણે ચાલ્યા.
વાગ્યા કે
અને વાગ્યા છે બાર,
બાર બાર કિલોમીટર ને બાર વાગ્યા.
હા બાર ને દસ થઈ. સારું એવું ચલાઈ ગયું અત્યારે તો કહીએ તો. હજી આપણે કોઈ જાતનો પગમાં કે ક્યાંય કોઈ જાતની તકલીફ પડી નથી હજી. ચાલો આ લાસ્ટ લાઇટ પાછી પાર કર્યા પછી પાછું સામે તમે જોઈ શકો છો ગુપ્ત અંધેરું આવે છે રસ્તામાં, એવું નથી વાડીઓની લાઇટો ક્યાંક ક્યાંક આવ્યા રાખે છે, કેમ કે રસ્તામાં હાવ રોડને કાંઠે જે વાડીઓ હોય છે એની બહારની લાઇટો ચાલુ હોય છે, પણ આવે પાંચસો મીટરે કોઈ એક કિલોમીટર એવી રીતે થોડા થોડા વાર અંતર ઉપર લાઇટો આવતી રહે છે, એટલે કોઈ વાંધો નથી. બાકી આપણી પાસે આ લાઇટ તો છે જ. ચાલો કાટવાણા અહીંથી હવે બે કિલોમીટર જેવો હમણાં બોર્ડ હતો, કાટવાણા બે કિલોમીટર જેવું રહ્યું છે. સામે એક છે વાછડા દાદાનું મંદિર છે અને અહીંયા માં લખેલું છે, પણ ક્યાં માતાજીનું મંદિર છે એ તો બહુ આપણે આઈડિયા નથી, બારોબાર ક્યાંય પણ લખેલું પણ નથી કે ક્યાં માતાજીનું મંદિર હોય, પણ માં લખેલું છે એટલે માતાજીનું મંદિર છે એ તો ફાઇનલી છે. અને કાટવાણા અહીંથી બે કિલોમીટર દૂર છે એવું હવે રહ્યું છે, કેમ કે હમણાં બોર્ડ હતો એનો. તમને એક અદ્ભુત વસ્તુ દેખાડું. અમારી પણ રાતે જો હવે અટાણે બંધ થઈ ગયું, કેમેરામાં અટાણે આવતું નથી હવે, નકર હમણાં કાયદેસર લબક ઝબક લબક ઝબક એની જો હવે ચાલુ પાછું થયું છે. જો જો
એ જીવડું હોય.
જો જીવડું તમે જોઈ શકો છો, જો અહીં લબક જબક થાય છે કાયદેસર, જેમ બત્તી લાઇટ થતી અમને દૂરથી દેખાઈ ગયું. જો અત્યારે તમે જોઈ શકો છો, ચમકે છે, જોઈ લ્યો. કાયદેસર પાણા પર બેઠું છે. આ કુદરતી, આને કહેવાય કુદરત.
હાલો,
ચમક ચમક થાય છે, લબક જબક લબક જબક. લાઇટ મારમાં તો લાઇટ મારમાં, જો લાઇટ મારમાં. હાવ અંધારું કરી દે તો બત્તી બંધ કરી દે બે ઘડી. હોયું ગયું. જો હજી દેખાય છે. બંધ કરતો તને કહું છું. અચ્છા, મારી લાઇટ ચાલુ છે, આની ફ્લેશ લાઇટ ચાલુ છે.
બંધ જ છે.
અચ્છા, જો કાયદેસર જોઈ લે, દીવો બરે છે એમાં. તમને હજી આમાં બરાબર નહીં દેખાતું હોય કેમેરામાં, મને નરી આંખે કાયદેસર.
કંઈક મકોડા જેવું જ છે જો.
હા, હાવ નાનું એવું જીવડું છે, પણ કાયદેસર એની લાઇટ, તું લેમાં તો લાઇટ મારમાં પણ કાયદેસર એની લબક જબક લબક જબક ચાલુ છે. મને દૂરથી છેક દેખાઈ ગયું હતું. ચાલો, જો અહીંયા હમણાં લાઇટ હતી, જો ત્યાં પણ ઉપર જો લબક જબક થાય છે, તમે જો ડાળખી માથે ત્યાં પણ જોઈ જીવડું છે એવું જ.
જો અહીં રસ્તો
જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ત્યાં હમણાં લબક નાના નાના, જો ત્યાં લબક જબક થાય છે.
ઉડાડું. હાલો, ના.